વાલિયા દારૂ ચોરી પ્રકરણમાં હોમગાર્ડ GRD જવાન બોટલો ચોરી, હેડ કોન્સ્ટેબલની કારમાં બુટલેગરો પરિચિતોને આપવા જતા હતા. વાલિયા પોલીસ સ્ટેશનના મુદ્દામાલ રૂમમાં જમા કરેલા વિદેશી દારૂના જથ્થામાંથી રાત્રિના સમયગાળામાં તબક્કાવાર રીતે એકત્રીસ લાખ ઉપરાંતનો વિદેશી દારૂ સગેવગે કરવાનો કારસો પોલીસ સ્ટેશનમાં જ ક્રાઇમ રાઇટર હેડ તરીકે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે આચર્યો હતો. મામલાની તપાસમાં તેણે એક હોમગાર્ડ તેમજ ત્રણ GRD જવાન પણ મદદ કરતા હોવાનો ઘટસ્ફોટ થતા પોલીસે તેમની પણ ધરપકડ કરી છે. વાલિયા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા જગદીશ ધનજી વસાવા પાસે ક્રાઇમ રાઇટર હેડ તરીકેનો ચાર્જ હતો. તે સમયગાળા દરમિયાન પોલીસ સ્ટેશનના મુદ્દામાલ રૂમની દેખરેખની જવાબદારી પણ તેમની પાસે જ હતી, જેનો ફાયદો ઉઠાવી બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધીમાં કુલ મુદ્દામાલ રૂમમાંથી એકત્રીસ લાખનો વિદેશી દારૂ સગેવગે કર્યો હતો. મામલામાં વાલિયા પોલીસે ગુનો નોંધતા ભરૂચ એલસીબીના પીઆઈ મનીષ વાળાને તપાસ સોંપાઈ છે. ત્યારે જગદીશ વસાવાની ધરપકડ કર્યા બાદ પૂછપરછ કરતા તેના કારસામાં હોમગાર્ડ જયરાજસિંહ રાઉલજી તથા ત્રણ GRD જવાન અશ્વિન વસાવા, દેવેન્દ્ર ગામિત તેમજ સંદીપ વસાવા મદદ કરતા હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. ક્રાઇમ રાઇટર હેડનો ચાર્જ સંભાળનાર હેડ કોન્સ્ટેબલ જગદીશ વસાવાના કહેવાથી રાત્રિના સમયે તેમની ખાનગી બલેનો કારમાં મુદ્દામાલ રૂમમાંથી ચોરી કરેલો માલ કાઢીને લઈ જતા હતા, જે બાદ તેનો ઉપયોગ તેઓ બુટલેગરોને વેચતા પોતાના પીવા સારું તેમજ તેમના પરિચિતોને આપવા માટે કરતા હોવાનું પ્રાથમિક તબક્કે જણાયું છે. ટીમે હોમગાર્ડ તેમજ ત્રણેય જીઆરડીને ઝડપી પાડી તેમના રિમાન્ડ મેળવ્યા છે. ત્યારે તેઓ કયા બુટલેગરોને દારૂ વેચતા હતા, કેટલા રૂપિયામાં વેચતા હતા તેમજ બુટલેગરોને અન્ય કોઈ રીતે મદદરૂપ થતા હતા કે કેમ તે સહિતની વિગતો મેળવવાની કવાયત એલસીબીની ટીમે શરૂ કરી છે.